ઓહો, આજ તો ભજનમ જવાનું છે, તો તો મજા છે ને. પહેલી જ વાણી માર્ગ આવી છે.
સુરાઈ, ઓ સુરાભાઈ, પાડી વાપરતા નહીં, કોઈ રીણા કરે શું?
શું છે કો? ના ના, રીંગણા કોઈને કરે, અમે ભજનમ જતા.
તો?
તમારે આબુ છે?
ભજન ભજન આબુ જ છે તાર, હેડો.
આ પાઈ પુણ્યતિથિ છે રમુ કાકા ને પોસમી, એના ગીતું ગાવાના છે.
એવું છે એમ?
હું તમે ભજન ગાતું પા ગીતું ના ગાતા?
ના ના, ભજન એ જબર ગાઈશું હું.
હા, શું કહો?
ઓય, ભજન ગાઈશ જબ્બર.
તો રેડી.
જો આપણે ભજનમાં પહેલો નંબર આવે, ખબર છે?
કોઈ દાડો હોભળ્યું જ નહીં.
એ તો હવે ભજન ગાહ.
હા.
તો હેડ છે ભજન.
સરપંચ, તમે પેલા આપણે અંબાજી હેડ્યા હતા, જોયું તું સંતવાણી કેવી હેડતી હતી?
હા, સંતવાણી હેડતી હતી હારી હો.
ઈ સંતવાણી મારા લક્કમ ઈચ્છા છે કે કરાવી છે ખરે એવી.
સંતવાણીની ઊણ તો લગ્નના પ્રોગ્રામ છે મળ્યા નહીં.
ના, પણ એ અંબાજી હેડ્યા હતા, જબર સંતવાણી કરતો હતો આપણે શું નામ?
સંતવાણી કરે પણ છે લગ્નના પ્રોગ્રામ મળ્યા હોત તો ગાવાની કેટલી મજા આવે.
હા, ઈ અલગ વાત છે, પણ આ તો મળ્યા નહીં, શું કરો કહો?
ગાવાની જ ગાવાની, પણ રમવાની.
હા, રમવાની તો બહુ મજા પડી.
એમાં રસ્તો છે અમારો.
હે લાલભા.
હા.
મારું અંબાજી હેડ્યા તો કોઈ પ્રોગ્રામ ના આલ્યો, લગ્નના પ્રોગ્રામ કોણ ના આલ્યા, આપણે ગાવામાં શું કરશે હવે?
એ તો થાય થાય બધું, ભગવાન જોઈ રહ્યો ઉપર.
છે પ્રોગ્રામ જ કોઈ હાલતું નહીં.
એ તો થઈ જાય બધું.
શું બધું થાય?
હવે આપણે કરશે, બીજું કોઈ નહીં કરે તો આ છે ના
પણ આપણે કરે શું, કોણ પૈસા કોણ હાલશે?
આ ઉઘરા છે આ મને જો બધા ભેગા.
પૈસા આપણે જે
એમ કરો, ટિકિટ રાખો, એકના 100 રૂપિયા ટિકિટ રાખો.
તારે.
ડીજે વગર તો રમવાની મજા ના આવે.
પણ ડીજે હોય તો પ્રોગ્રામ થાય ને, એમને એમ થાય?
આ ડીજે ની ના પાડે છે.
બેટું ભાગી થઈને બેઠી
કોણ છે?
માપમાં
સરપંચ તો વિકાસ કરતા નથી ને ભજન તૈયાર થઈ ગયો.
એ શાની વાતો કરો આપ?
હે?
શું છે?
શું છે બધું આ?
છે
મંદિરે ભજન છે.
આ થોડાક મચ્છર ખાઈ ગયા છે પાછા હેડતું થોડાક.
હમણાં હેડજો વાત આવે.
આમાં કાવતો રહેજો.
શું કહેતા હતા બોલો?
ભજન નહીં?
ભજન મંદિરે આપણા.
ભક્તો કેટલા છે?
તો એક બે ત્રણ તો છે અમે.
તમે બે અને બીજા કોઈ આવવાનું છે?
આ લાલપા રહ્યા ને.
એ તો હું છું ને.
લાલપા.
હોય.
શેઠથી ભગત આપણે.
ઓમ ભજન ભજન આવડે છે ને?
કે ના આવડે છે તો ખાલી હું કરો ધર્યો છે, પણ ખબર કોઈ નહીં આપણને.
આવડે છે.
આપણે તો વગાડ તો થોડું થોડું આવડે છે, ભજન ભજન નહીં આવડે.
લોસા થઈ જાય હો પાછા. કાઠું કોમ છે પાછો.
હાચી છે વાત.
હા, ચેડે બૈડા હરખું છે.
હાચી વાત છે, પણ પછી
એ પેલું પૂછત ખરી છે એના ભજન છે ના કારણે ઊંધા ભજન હશે ને તો.
હારું પૂછી લો. એવું આ ભજન છે ને રાશે એને?
હા. રમૂકાકાની પુણ્ય તિથિ છે પોસમી, એનો છે.
પોસમી.
ઓહો, રમુ કાકા પોસમી પુણ્ય થતી આવતી રહી છે.
તો તો કોઈ ટેન્શન જ નહીં, જેમ ગાવું એમ ગાતું છૂટી.
મરણનું તો આપણે બધું
મરણનું તો અમે જેટલો ગીત ગાઈ લે.
હા.
ચલો.
હા, આવતો રેડી.
હાલો.
હા, ચાર છે તરત.
આ તરત અને બધું તૈયાર લાવી વસ્તુ.
બધું તૈયાર બધું તૈયાર પડ્યું.
વસ્તુ છે
વસ્તુ છે છે.
અલા, એ
બધું તબલા
વસ્તુ તો મારી પડ્યું છે બધી.
લેવાનું છે ઓઈન કર.
હા, તો લેતા આવો તો તમે લઈને આવો.
બે જણા મારા હંગાત હેડો.
જો બે જણા લઈને આવો.
બે જણ લેતા આવો.
એના તો કીધું
લઈને આવો.
આવું હોય તમે બસ મેં કીધું તમારે મેલીને આયા.
આમ મજા તો આવી જાય ને, પબ્લિક પબ્લિક હશે કોઈ નહીં?
ઘણી હશે.
કેટલા?
અને કોઈ બહારથી ભક્તો આવે છે કે પછી આપણે કનકરના છે?
ઘણી ઘણી. કારખાના આપણે બહારનું કોઈ. એ લાલભાઈ, હેડો હેડો.
આપણે ગાડો પર.
ચંપલ કાઢજો હો, પા મંદિરમાં છે.
આ મંદિર કાઢે કાઢે.
સંપલ કાઢજો પર.
કયું મંદિર છે આર્યું?
આ કાળકામાનું મંદિર છે આપણે ગોમનું.
જય માં.
એ તો મારા પાળી
કરાવરાવજો.
એ
અલે આ ભજન મોડું થાળો હે ભલો
પજે લાગવા દો આમ.
એ મારા
એટલે પૂરો પાડશે.
એ માં, આ રમૂકાકાની પુણ્ય તિથિના ભજન છે, આ બાર જ આવવાનું છે.
એ મહારાજ
બેહો.
એટલે આ તો છે થોડો.
તમે આટલા બેહો.
એ સદગુરુ.
પબ્લિક જોઈ પબ્લિક બાપા હરક ગાજો ન કે આ બૈડા નવા છે વેલા.
જો સરપંચ હમુ ના કાઠો છો. કેટલી પબ્લિક છે આ તો લોકો ઘરઘરના ઘરઘરના છે. આ છે ડોહા.
હા ભાઈ કોરી મોરે તાજ તો કોરી મોરે તાજ.
આ ડોહાના તો ઓઠ્યા પછી કાઢવા પડશે મારા પબ્લિક તો બધો જોયું જાય તો રડો.
ચાલો ભગવાન માતાજી બેલ્યો બે
ઓલો આગો મને વગાડવાનું થોડું.
તમારે વગાડતા આવડે છે એમ તમે?
હા,
આ લ્યો તાર.
એ
સદગુરુ બોલો સદગુરુ મહારાજની. આજે આપણે રમુ કાકાની પોસમી પુણ્યતિથિ બેઠા હ
હા
અને એને જો યમરાજ આયા હોય લેવા, સ્વર્ગમાંથી આયો નરકમાંથી આયો એ આપણને ખબર નહીં એને કરમ.
હા હા હા
ખરો ખરો.
પણ જો દરિયા કોઠે એનું વિમાન ઊભું હોય,
ખરું ખરું. હા હા
હા.
આ જો તારે મારે ગાવું હોય,
વાહ ભાઈ વાહ, વાહ ભગત વાહ.
ભલે ભલે.
વાહ ભગત વાહ.
એ વિમન ઊભું દરિયા કિનારે કિનારે, વિમન ઊભું દરિયા કિનારે, રમુ કાકાને લેવા ઊભું રે. ઓહો, ભલે એમની ડોશી ઓય રોએ રોએ કરતી રે. અને એને ડોશી ટુસકે ટુસકે રોતી હોય,
હા હા હા, કેવી રોટી હતી?
હા
જબર રોતી તો તળાવ ભર્યો હતો એમ તો.
હા હા,
આ જો એને એવો પ્રેમ કર્યો ને મારે ગાવું હોય ત્યારે એ કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ ના દેવા, એ તો જે રમુ કાકાને પ્રેમ કરે એને ખબર પડે.
હા
એ કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ ના દેવાય, એ તો ના વાગે એને ખબર પડે.
વાહ ભગત વાહ.
આ તો આવ માપે
વાહ ઢોલક વાહ.
કેમ ભગત મન કર્યું?
તને કહું, રમુ કાકો
કો કો.
મન નમરું આવ્યું ભગત.
તાર તો જીવતા હતા હો.
હા હા હા
અને રમુ કાકો જીવતા એટલે ડોશીનું રાજ હતું.
રાગ જબર હતો બે જણા તો
રાજ નતો, રાજ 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 હતું.
રાજ
એવું હતું.
ઓવે.
આ તો રેડી હતો કોણ?
અને ડોશી કાયમ ભાઈ વાહન ધોવા હાલતી.
અરે
અને એક દાડો રમુ કાકે વાહન ના ધોયો.
કાઠું
છૂટી હાવણી આઈ ભાઈ ભાઈ.
હાવણી આવી હોત તો સારું. કપૂરજી, હાવણી તો નથી આવી પણ ધોકો આવ્યો તો.
હા, હાસુ હાસુ.
અને ત્યારે રમુ કાકો બોલ્યા, એ વાહન ના ધોવું તો પગ મારા ધોવે,
વાહણ ના ધોવું તો પગ મારા દૂજે.
મારા ધોવે. એ પેલી ડોશીએ, એ પેલી ડોશીએ, એ પેલી ડોશીએ ધોકો મને છોડ્યો રે.
એ ચરણ ના ધોવું તો પગ મારા ધુજે. એ પેલી ડોશીએ, એ પેલી ડોશીએ, એ પેલી ડોશીએ ધોકો મને છોડ્યો રે. કપૂરજી, હું હવે થાજો, તમે એક હાથું ગાવા આવો.
બે બે વાણીના લાભ આલો બધેને.
આ લાલપાન પેલું ગૌરવ.
ના ના, તમે
ના ના, તમે
ના ના
કહો
મોટા કેવા, તમે ગમે તે.
કપૂરજી, મેં નથી કીધું તમારે ગાતું હોય તો જ આવજો, તમારે આવવાનું કે નહીં આવવાનું?
કપૂરજી, તમે કહો. આ તો હું બેઠ બેઠ તમે બેહો હવે.
પેલા તમે આવો. હા તો રેડી.
લઈ લો, ઊભો લઈ લો. હીરું ઊભો ઊભો.
વાહ કપૂરજી, લઈ લો.
આરો ગાડો ઢોલકું.
હા ભાઈ વાહ.
એ ડુંગરા ઢોલન ધરતી ધૂલન ફાટી પડે આકાશ રે, આ ફાટી પડે આકાશ રે, ડુંગરા ઢોલે ભલે ડુંગરા ઢોલન ધરતી ધૂલન ફાટી પડે આકાશ રે, આ ફાટી પડે આ ડુંગરો, ફાટી પડે આ.
આઈ આઈ આઈ.
ખમા ખમા, છોડજે છોડજે.
ના ના માં, ના મેલે, ના મેલે, મેલી આજે.
હા થાય ગૌરવ. લાલ પાગો હડો, લાલ પાગો.
લાલભા વાનથી તો કોઈ નહીં થાય. લાલભા, તમે આવતા રહો આગળ.
આવું પડશે
ઓવે.
હા, શિલ્પા તમે ચડે આવરા.
તો આવી જાય છે ના.
હા.
કપૂરજી બે દો અહીંયા.
હા,
લાલપા તમે અહીંયા આ જગ્યાએ આવરા.
તમને ખબર હશે કે રમુ કાકાના બે કેવા દોસ્તાર
હા હા હા, જબર જબર.
દોસ્તાર એટલે અમે ગામમાં વખણાણ જોડી અમારી
તમારી તો રામ લક્ષ્મણની જોડી. બોલ્યા બોલ્યા ભાવ તાર ખાવા જ ખાતા હતા.
તારે. પણ આ તો સમય સંજોગે ભગવાન લઈ ગયા, એમાં કોઈ આપણે રહી ના કરો. પોસની પૂર્ણ
અને હવે રમુ કાકો તો અત્યારે ખાવા ભાવે
ના ખાઈ લે થોડું, પણ વધારે નહીં. એમ પેલા જેટલું ના મજા આવે એમ. તમને ખબર હશે કે રમુ કાકાના બે કેવા રહેતા ભાઈએ કોઈ
એટલે હવે રાતના 12 વાગે હવે જે હોય ભજન કરી દો.
ગઈલો કે કાળ જા કેરો.
કભી મત કો મને કોક કોક થઈ જાય.
ના ના, લાલભા ગોબર ફોડો હવે.
અમને
અને તારે મારી એને યાદ કરી ભજન ગાવું હોય પણ ભજન જેવું જ છો, થોડુંક આડાહળું આવે તો લઈ રહેતું.
હા હા હા, લઈ લે લઈ લે.
ઈ તો અમારે લઈ રહ્યા હતા, તમે લઈ રહેતું કે ભર બજારે બૂમ પડાવે રમુ કાકો મારા વાગ હતા.
હતા ને.
કાળ જાન કટકા રમુ કાકો મારા લાખોમાં એક, લાખોમાં એક. પછી આ એ ભાઈ આ જો છોકરા રમુ કાકાને યાદ કરી દિલથી કહું છું
હા હા હા, દિલથી ગાવા દો ને ભાઈ.
હું મંજીરા વગાડું જ નહીં હવે.
હું લઈ ગયો.
કે લાખો ઓળખણ ભૂલી ગયો, મને ઢૂંગવાઈ જાય નહીં.
એ ગો ગો.
ખરેખર દોસ્તી તો.
એ ગઈ એ મરે પોસ વરસ હવે તો ગો.
રમો કાકો મરી ગયા તાર તો રોયા ને હવે રોવા બેઠા.
અને હવે રોવે.
એ તમને જોઈને મને રૂંગું આવે છે.
આ ભાઈ વાંચોળી કાઢો.
એ હવે
એ ભાઈ, તમે નહીં કોઈ કોઈના મહિનામાં લાયા તમે
મહિના લઈ લે, આ તો ભજન ગાવાનું છે.
દુઃખદ અવસાન થયેલું છે એમનું.
તમે જાજુ ભાઈ.
ભગવાન એને આત્માને શાંતિ આલે.
સરપંચ તમે આવતા રહો ગાવા, મને કે કરો.
ના ના,
નહીં જાતા.
તમે આવો,
જો જો હવે
મને છેલ્લે કહો. એ રમણ છે.
ભગવાન એને શાંતિનો આત્મા આલે ભાઈ.
બે વણ તો લાભ લઈ રહ્યો
હા, બે વાણીનો લાભ લઈ લો. એ હવે શાંતિ રાખો, શાંતિ રાખો.
નહીં છેડાનું.
કરો ચાલુ.
યાદ આવી જાય તો ફેરું હતા.
હા, ભગવાન એને આત્મા શાંતિ આલે હો ભાઈ.
હા, હાલે હાલે.
ખરેખર દોસ્તી તો હોય નહીં હો ભાઈ.
હા, દોસ્તી તો હોય નહીં હો.
મને રૂંગું છૂટી ગયું.
હે સતગુરુ તમે મારા દૂરનાહાર. હે
હા, હોદું ઊંચું રાખી ગા. આવડું મકાન હાર્યું.
સતગુરુ, હે સતગુરુ, સતગુરુ તમે મારા દૂરનાહાર.
હાર્યું આવડું મકાય.
સરપંચ હવે પણ આટલું આવડે છે.
બીજું ભજન ગાઈ લો, એક લઈ લો.
ના, બીજું નહીં આવડતું.
એવું એમ?
સરપંચ તમે આવતા રહો તારા.
તમે આવો.
હા
ના, આટલું લઈને ગાજો.
હા, લેલાઈ તમે એક ગઈ લો. લેલાઈને એક ગવરાવો, પછી હું આવું.
એ તમે કોણ એનો લાભ લે?
ના, લઈ રહ્યો લઈ રહ્યો.
સારું ગાવું પાછું.
આવડે જ છે ને પાછું.
ઉભો રહો, ઉભો રહો.
થોડુંક બાફવું પડે. રમુ કાકાને એ ડોશીને ચેવો રાગ હતો, તમને ખબર છે?
હા હા હા. ઓવે લઈ લો, લઈ લો.
એમાં હું એક ગીત લઈ રહ્યું.
એ ગીત નહીં લે, ભજન લેવાનું છે.
ભજન જ ભજન.
લ્યો લ્યો સરપંચ, આ તો આખા આમાં દાંત વાળા છે.
ભંગ પાડ્યો ભંગ.
ના ના, વાર્તા ભજન નું કીધું છે. પેલા ભજન
રમુ કાકા વિના કેમ રેવાય, રમુ કાકા વિના કેમ રેવાય ડોશી. રમુ કાકો, એ રમુ કાકો, રમુ કાકા વિના કેમ રેવાય. લ્યો સરપંચ, તમે બે વણીનો લાભ લઈ લો.
લ્યો તાર હેડો.
સરપંચ તમે લઈ લો 2 લાખ.
હે રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ બતાવે માર્ગ મેરે રામ, ખબર નહીં મેરે રામ, એ મને ખબર નહીં મેરે રામ. આવા ભાઈ બંધુ બેઠા હોય અને મારે ગાવું હોય ત્યારે ખરું ખરું.
હા,
એ 5 વાગે ને પગ મારા દૂજે, 5 વાગે ને પગ મારા દૂજે, આ ભાઈબંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈબંધો એ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે. એ હવે લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેનો લાજો ભોળા શિવજી, લાલ જોગી નો નેનો લાજો ભોળા શિવજી. એ ભજન મજવ તો આવે રમુ કાકાની યાદ, ગમ મજવ તો આવે તારી યાદ, ભજન મજવ તો રમુ કાકાની આવે યાદ. હે રમુ કાકો આવે કે ના આવે અમે ભજન કરવાના. એ કેમ કરી ભૂલાય રમુ કાકાને, કેમ કરી ભૂલાય.
ભજની કલાકાર આયા.
આવો આવો મહેશભાઈ આવો, બે વાણીનો લાભ તમે પણ લઈ શકો.
મહેશભાઈ ભજની કલાકાર આયા. હા, આવો આવો મહેશભાઈ, આવો મહેશભાઈ.
હા મહેશભાઈ બેસો.
બિલ્લે એમ આવતો હતો.
હા.
મહાકાળી મંદિરમાં આયોજન ભજનનું રાખેલું છે, એટલે મને બોલાવવામાં આવ્યા છે, એટલે હું બે વાણીનો લાભ આપું છું મારા મિત્રોને. બરાબર. આ પ્રભુને નથી રે પોહાતો રે, આવો મારા પ્રભુને નથી રે પોહાતો. આ થોડો બનાવટી વાતો રે, આવો મારા પ્રભુને નથી રે પોહાતો.
વાહ ભગત વાહ.
નાય ધોઈને કરે તિલક પના મન ભટકવા જાતો. એમ કરતા તો હરિ મળે તો હે, એમ કરતા તો હરિ મળે તો દેડકું રોજ ન વધાતો રે, આવો મારા પ્રભુને નથી રે પોહાતો. આવો થઈને બેઠો બજારમાં પેટ નથી રે ભરાતો. ભુવા પાવળિયા ભેગા થઈને, ભુવા પાવળિયા ભેગા થઈને આ મોયનો મોય રે કુટાતો રે, આવો મારા પ્રભુને નથી રે પોહાતો. થોડો બનાવટી વાતો રે, આવો મારા પ્રભુને નથી રે પોહાતો. આ અવતાર તારો એ લે જાશે વૈશ્વરાજ ન ખાતો. આ દાસ દલ પતગા ગુરુ પ્રતાપ હે, દાસ દલ પતગા ગુરુ પ્રતાપે હમદ વાસી સુખ તાતો રે, આવો મારા પ્રભુને નથી રે પોહાતો. થોડો બનાવટી વાતો રે, આવો મારા પ્રભુને નથી રે પોહાતો. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા. ગાયનો ગવાતી રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા.
વાહ વાહ ભગત વાહ,
ગાયનો ગવાતી રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી રે.
વાહ વાહ.
બોલો ગુરુ મહારાજ કી જય.
જય.
કાયાનો હિંડોળો રસિયો, હરે કાયાનો હિંડોળો રસિયો, ડગમગ ઝોલા કાયા રે મોયલા, તેથી ચાલો બા, તેથી ચાલો તો પાર લગી જાશો, તેથી ચાલો તો પાર લગી જાશ, ભવસાગર ને મોયા રે મોયલા, તેથી ચાલો ભાઈ. બાળપણ તે બચપણ મારે કોયો, બાળપણ તે બચપણ મારે કોયો, હોય જો બનિયાને મોયા રે મોયાલા, તેથી ચાલો ભાઈ. બુઢા હુઆ ત્યારે માળા રે પકડે, બુઢા હુઆ ત્યારે માળા રે પકડે, હોય જો બનિયાને મોયા રે મોયાલા, તેથી ચાલો ભાઈ. કાયા નગારીનો કિલો લૂંટાશે, કાયા નગારીનો કિલો લૂંટાશે, સુક્રત કરી લે ભાઈ રે મોયાલા, તેથી ચાલો ભાઈ. કાયા નગારીની હોય તૈયારી, કાયા નગારીની હોય તૈયારી, હોય જો બનિયાની મોયા રે મોયાલા, તેથી ચાલો ભાઈ. અરે મારા ગળે અને કનારા ચીટિયા, અરે મારા ગળે અને કનારા ચીટિયા, હોય જો બનિયાની મોયા રે મોયાલા, તેથી ચાલો ભાઈ. ગુરુ પ્રતાપે રૂપાદે બોલિયા, ગુરુ પ્રતાપે રૂપાદે બોલિયા, માલજને વિનંતી જો હઈ રે મોયાલા, તેથી ચાલો ભાઈ. ચેતીને ચાર તો પાર લગી જાશો, ચેતીને ચાલ તો પાર લગી જાશો, ભવસાગર ને મોયા રે મોયાલા, ચેતી ચાલો ભાઈ, ચેતી ચાલો ભાઈ. બોલ સદગુરુદેવ કી જય હો.
12 વાગે હવે અમે રજા માગો.
ઓય, અમારે જવું પડશે હો.
બેહડો. એ આ જેની વસ્તુ લાવી હોય ને આલદું પર હો બે.
હડો આપણે આ. હા, લ્યો.
એ માતાજી.
સરપંચ, કાલ વેલો જમણવારો છે.
હા, કાલ વહેલો કેટલા વાગે?
હા, એ તો આવી હોય.
વેલો 10 11 વાગે.
10 વાગે.
10 વાગે.
હા, તો આવી જા.
આમ હાથ તૈયાર કર દો પાછી ને ઘડી તમે 12 ના 1 2 વગાડતા.
બહુ
લે ગુરુજી ભાઈ મેલો.
હો, આ બધું મેલો કરો હવે.
હા લ્યો.
એ હારું, આવજો.
લ્યો સુરેશ, આવજો.
અલ્યા પૈસા તો કોક લઈ દો.
આ મારો બનાસકોઠો આ.